શ્રી સુંદરકાંડ સર્ગ 27 અને 28. આમ વૈદેહીએ પ્રાણત્યાગ કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો. સીતાજીના નિર્ણયથી ક્રોધિત થયેલી કેટલીક રાક્ષસીઓ દુષ્ટ રાવણને સમાચાર આપવા વીજળી વેગે પહોંચી ગઈ. ત્યાં બાકી રહેલી રાક્ષસીઓ સીતાજીને પુનઃ કડવા વેણ કહેવા લાગી, હે પાપી નિર્ણયવાળી અનાર્યા, હવે તો આજે અમે તારા માંસનું સુખેથી ભક્ષણ કરીશું. રાક્ષસીઓ વિચિત્ર હાવભાવોથી સીતાને ડરાવતી હતી. એવામાં એક ત્રિજટા નામની વૃદ્ધ રાક્ષસી સફાળી બેઠી થઈને કહેવા લાગી, હે પાપીણીઓ, તમારા શરીરને કાપીને તેનું ભક્ષણ કરો. આ દશરથ રાજાની પુત્રવધુ અને જનક વિદેહીનો તો હું બેઠી છું ત્યાં સુધી તમે વાળ પણ વાંકો નહીં કરી શકો. તમને ભલે આશ્ચર્ય થાય, પણ તે સાચું જ છે. સાંભળો, આજે રાત્રે મેં એક સ્વપ્ન જોયું. તેમાં સીતાના રામનો ઉદય થાય છે અને રાક્ષસોનો વિનાશ થશે. ત્રિજટાના આવા વચનો સાંભળીને સર્વે રાક્ષસીઓ ડરતા ડરતા કહ્યું, તને આજે કેવું સ્વપ્ન આવ્યું તે અમને કહે. પ્રાતઃકાળે આવેલા સ્વપ્નની વાત કરતા ત્રિજટા કહેવા લાગી, હે રાક્ષસીઓ, સાંભળો. હાથી દાંતના સહસ્ત્ર ઘોડાઓથી જોડેલા દિવ્ય વિમાનમાં બેસી લક્ષ્મણ સહિત રામ અહીં લંકામાં ઉતર્યા. સીતાને મેં શ્વેત વસ્ત્ર ધારણ કરીને પર્વત પર બેઠેલી જોઈ. રામ સીતાનો મેળાપ થયો. રામ પોતાના ભાઈ લક્ષ્મણ અને સીતા સહિત પુષ્પક વિમાનમાં બેસીને ઉત્તર દિશામાં ગયા. આ સ્વપ્ન પરથી મને લાગે છે કે જો તમે સીતાને હવે વધુ ત્રાસ આપશો તો ક્રોધિત રામ તમામ રાક્ષસોની સાથે તમારો પણ નાશ કરી નાખશે. ત્રિજટાના સ્વપ્નની વાત સાંભળીને બધી જ રાક્ષસીઓ ખૂબ જ ભય પામી. ત્રિજટાએ આગળ કહ્યું, રામજીએ શ્વેત વસ્ત્રો ધારણ કર્યા હતા. શ્વેત પર્વત પર બેઠેલા સીતાનો મેળાપ થયો. પછી મેં રામ લક્ષ્મણને 14 દંતશૂળવાળા શણગારેલા હાથી પર આરૂઢ થયેલા જોયા. તેમને શ્વેત ફૂલોની માળા ધારણ કરી હતી. સીતા પણ રામના ખોળામાં સૂતા હતા. પછી તેમણે ઊભા થઈને સૂર્ય અને ચંદ્રનું માર્જન કર્યું. પછી ગજરાજને લંકાના દરવાજામાં આવીને ઊભેલો દીઠો. પછી 8 શ્વેત બળદવાળા સુવર્ણ રથમાં બેસીને ત્રણેય જણા લંકામાં પધાર્યા. પછી તેમને ઉત્તર દિશામાં પુષ્પક વિમાનમાં પ્રયાણ કરતા મેં જોયા. સ્વપ્નમાં મેં રાવણને વિચિત્ર હાલતમાં જોયો. તેણે આખા શરીર પર તેલ ચોળેલું હતું, મસ્તક બોડું હતું અને મદિરાપાન કરેલી હાલતમાં પુષ્પક વિમાનમાંથી પડતો મેં જોયો. તે નીચે પડતા જ એક સ્ત્રીએ ખેંચીને કાળા વસ્ત્રો પહેરાવીને 4 ગધેડા જોડેલા રથમાં તેને બેસાડ્યો. રથમાં ઊભો ઊભો તે નૃત્ય કરતો હતો. તે પછી તે ગધેડા પરથી ગબડી પડ્યો, ઘોર નરક જેવા ખાડામાં પડ્યો. કુંભકર્ણને પણ એવી એવી જ સ્થિતિમાં દીઠો. રાવણના તમામ પુત્રોના મસ્તક પણ મુંડેલા અને શરીરે તેલ ચોળેલા દીઠા. તે બાદ મેં રાવણને વરાહ પર, તેના પુત્ર ઇન્દ્રજીતને રાતા બળદ ઉપર અને કુંભકર્ણને ઊંટ પર બેઠેલા જોયા. તે સૌ દક્ષિણ દિશામાં જતા હતા. તે પછી તમામ રાક્ષસોમાં માત્ર વિભીષણને મેં શ્વેત વસ્ત્ર ધારણ કરેલા, શ્વેત ચંદન અર્ચિત કરેલ અને શ્વેત પુષ્પમાળા ધારણ કરેલો જોયો. લંકાના સર્વે રાક્ષસોને મેં રક્ત વસ્ત્ર અને રક્ત પુષ્પમાળા પહેરીને તેલપાન કરતા જોયા. રાક્ષસીઓ ખડખડાટ હાસ્ય કરતી હતી. હે રાક્ષસીઓ, તમે સતી સીતાનો ઘણો તિરસ્કાર કર્યો છે, પણ સીતા હવે આ બધા દુઃખોમાંથી મુક્ત થશે. સીતા મહાન ભયમાંથી પણ આપણું રક્ષણ કરવાને સમર્થ છે. તેના અંગોમાં એકે શાસ્ત્ર નિષિદ્ધ ચિહ્ન નથી. તેના અંગોમાં તો શ્રેષ્ઠ સામુદ્રિક ચિહ્નો જ છે. હવે રઘુનાથનો જય અને રાવણનો પરાજય નજીકમાં જ છે. જુઓ, સીતાની વામ નેત્ર ફરકે છે, તેથી થોડાક વખતમાં જ સીતાનું પ્રિય થશે. ત્રિજટાના સ્વપ્નના વૃત્તાંતને અને ફળને એક ચિત્તે સાંભળી રહેલા સીતાજી મારા નાથનો વિજય થશે એમ માનીને ખૂબ જ હર્ષ પામ્યા અને કોમળ વાણીમાં બોલ્યા, જો તારું કહેવું સાચું પડશે તો હું તમારા બધાનું જ રક્ષણ કરીશ. લંકાના રાજા રાવણના અને રાક્ષસીઓના અયોગ્ય વચનો સાંભળીને મહાસતી સીતા શ્રીરામની સ્મૃતિ તાજી કરીને અતિશય ત્રાસ પામ્યા. તેઓ ખૂબ જ વિલાપ કરતા હતા. તેમણે પ્રાણ ત્યાગ કરવાનો નિર્ણય કર્યો હતો, પણ કાળ ફૂટે ત્યારે જ જીવનનો અંત આવે છે તેમ તેઓ વિલાપ કરતા કહેતા હતા. વળી કહેતા હતા, જો એમ ન હોત તો આટલો તિરસ્કાર પામવા છતાં હું અહીં શા માટે જીવતી રહી છું? ખરેખર મારું હૃદય પાષાણવત છે, નહીં તો તેના ટુકડે ટુકડા કેમ થતા નથી? એમ કરું તો મને આત્મહત્યાનો દોષ નહીં લાગે. આમે આ દુષ્ટ રાવણના હાથે તો મરવાનું જ છે, તો પછી પોતે મરવું શું ખોટું છે? વાયુના વેગથી નૌકા જેમ મહાસાગરમાં ડૂબે તેમ અભાગણી એવી હું આજે શોકસાગરમાં ડૂબી રહી છું. મેં મૂર્ખીએ મારીચના સુવર્ણ મૃગની પાછળ રામ અને લક્ષ્મણને મોકલ્યા. મેં મારા પતિને જ પરમેશ્વર માન્યા, જમીન ઉપર શયન કર્યું. શું રામ એટલા બધા કૃતઘ્ની બન્યા છે? રામની હું એક જ પત્ની છું એવો મારો ગર્વ શું વૃથા નીવડ્યો? મારું તપ વ્યર્થ નીવડ્યું? મારા જીવનને ધિક્કાર છે. હવે હું આ દુર્ભાગી જીવનનો ત્યાગ જ કરીશ. તીક્ષ્ણ હથિયારથી જે વિષથી જીવનનો ત્યાગ કરું, પણ રાવણને આશરે પડેલી મને વિષ કે શસ્ત્ર કોણ લાવી આપશે? આમ સીતાજીએ દેહ ત્યાગ કરવાના અનેક વિચારો કર્યા. અંતે તેમની નજર પોતાની વેણી પર પડી. હું આ વેણીનો ગળે ફાંસો ખાઈને યમલોકમાં જઈશ. હે રામ, તમારાથી વિખૂટી પડતા મારી હાલત કફોડી થઈ ગઈ છે. હવે તમારો મેળાપ થશે તેવી આશા મેં છોડી દીધી છે. હવે મારું જીવન ટકી શકે તેમ પણ નથી. મારા મૃત્યુ બાદ તમારો વનવાસ પૂરો થયા બાદ તમે અયોધ્યા જઈને તમને મનપસંદ સ્ત્રી સાથે લગ્ન કરીને સુખેથી રહેજો.
ચિરકાળ સુધી મારું હૃદય તમારા નામનું સ્મરણ કરશે. તમારો વિયોગ વેઠી નહીં શકવાથી હવે હું મારા પ્રાણનો ત્યાગ કરું છું. સીતાજીએ પોતાની વેણીનો ફાંસો ગળામાં નાખીને દેહ પાડવાનો નિર્ણય કર્યો ખરો, પણ તેઓ પોતાનો વિચાર અમલમાં મૂકે તે પહેલાં જ તેમના અંગોમાં ઉત્તમ શુકનો થવા લાગ્યા. પૂર્વે પણ તેમને આવા શુકનો થયા હતા, જે સત્ય નીવડ્યા હતા.